ચોમાસા પહેલાથી પાલિકા તંત્ર દ્વારા જર્જરિત મકાનો, ઇમારતો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ તંત્રની કામગીરી સિવાય પણ કેટલાક જર્જરિત માળખા હોવાનું વિપક્ષના નેતા દ્વારા ધ્યાને લાવવામાં આવ્યું હતું. આ પૈકી એક જાંબુઆમાં બીએસયુપીના આવાસ હતા. આ આવાસ બન્યાને હજુ બાર વર્ષ જેટલો સમય જ વીત્યો છે, ત્યાં તો આરસીસી કન્સ્ટ્રક્શનને લઈને ઘરોની હાલત ખખડધજ જોવા મળી હતી. હાલના દિવસોમાં અમીબેન રાવત દ્વારા સ્થળ મુલાકાત લઈને હકીકતથી તંત્રને વાકેફ કરવાનો પ્રયત્ન કર્યો હતો, તેમ છતાં તંત્ર નિંદ્રાધીન રહ્યું હતું અને જેનો ડર હતો તે ઘટના સામે આવવા પામી છે. આજે મોડી સાંજના સમયે જાંબુઆ આવાસના મકાનોમાં છતનો પોપડો પડતા એક વૃદ્ધ મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. આ તબક્કે અમીબેન રાવત દ્વારા જણાવ્યું કે માત્ર બાર વર્ષમાં જ આરસીસીનું માળખું કેવી રીતે ખખડધજ થઈ શકે? પાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે અહીંયા રહેતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવી જોઈએ. જો તેમ કરવામાં તંત્ર નિષ્ફળ જશે અને કોઈ દુર્ઘટના ઘટે તો તેની માટે જવાબદાર પાલિકાના મ્યુનિસિપલ કમિશનર રહેશે.
નૂન પ્રોજેક્ટમાં બીએસયુપી પ્રોજેક્ટ અંતર્ગત એકવીસ હજાર મકાન વડોદરા મહાનગર સેવા સદને બાંધ્યા. તમામ મકાનોની હાલત ખૂબ ખરાબ. ખૂબ ઉમદા પ્રોજેક્ટ હતો. ગરીબોને નજીવા કિંમત પર ઘરનું ઘર મળે તેવી ભાવનાથી કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના લાવવામાં આવી હતી, પણ ભ્રષ્ટાચારી ભાજપીઓએ જે આ મકાનો બાંધ્યા છે, તમામ મકાનની હાલત કફોડી છે. જાંબુકા ખાતે નવસો અઠ્ઠાવીસ મકાન બાંધવામાં આવ્યા. બે હજાર બારમાં એલોટમેન્ટ થયું ને દસ વર્ષમાં કોર્પોરેશન પોતે આને જર્જરિત છે, ભયજનક છે, ખાલી કરી દેવાની નોટિસ આપે છે. કાલે રાતે એક મકાનની છત ખરી, એક બેનનું મૃત્યુ થયું. આજે સવારે જીઈબી ત્યાં લાઇટ પાણી કાપવા ગઈ તો ત્યાં એક ભાઈનું આઘાતથી મૃત્યુ થયું. ઓલરેડી બે જણનો ભોગ લઈ ચૂકી છે આ યોજના ને હજી લોકો પાસે જવાનો કોઈ ચારો જ નથી, કોઈ વિકલ્પ નથી. જ્યાં સુધી કોર્પોરેશન ઓલ્ટરનેટિવ નહીં આપે તો આ ગરીબ લોકો જશે ક્યાં? રોડ પર રહેવા જશે? આ લોકોને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થા કોર્પોરેશન કરી આપે એવી અમારી પ્રથમ માંગણી છે. સાથે આ આખી યોજના પર વિજિલન્સ તપાસ બેસાડવામાં આવે, તમામ ભ્રષ્ટાચાર અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને તે વખતના જે પદ અધિકારીઓ છે કોર્પોરેશનના, એ તમામ પર કાયદાકીય કાર્યવાહી થાય, ભ્રષ્ટાચાર ખુલ્લો થાય, ઇજારદાર એન્ડ રિસ્કના કોસ્ટ પર ફરીથી મકાન બાંધી આપવાની આજે અમે મેમોરન્ડમ આપેલું છે.
કે ગરીબોની ઝૂંપડી તોડીને એમને એક સપનું બતાડવામાં આવે છે કે તમે મકાનના માલિક થઈ જશો. એવા મકાનના માલિક જે દસ વર્ષમાં પડી જાય એવા મકાનના માલિક. સાહેબ, મારું ને તમારું ઘર દસ વર્ષમાં નથી તૂટતું, પણ આટલા જેટલા આવાસો બનાવ્યા છે એ દસ પંદર વર્ષમાં ખખડ ખડખડ થઈ જાય છે. કારણ કે મોટો નફો, ગરીબો કોઈ જોવા આવે નહીં. મકાન તૈયાર થઈ જાય, લોકોને લાગે મકાન છે, પણ મકાનની અંદર શું છે કોઈને ખબર નથી. આજે તમે વિચાર કરો કે એક બેન ઊભા હતા, ઉપરથી સ્લેબ પડ્યો, પાછા મરી ગયા. લાઇટ કાપવા ગયા તો બોલે આઘાત લાગ્યો ને હાર્ટ એટેક આવીને મરી ગયો. તમે વિચાર કરો કે એક તો મકાન ખરાબ આપવાનું, લોકો મરી જાય એવા મકાન આપવાના, વૈકલ્પિક ખાલી કરાવતી વખતે વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપવાની, કોન્ટ્રાક્ટરને છાવરવાનું, એના ઉપર બ્લેકલિસ્ટ કર બ્લેકલિસ્ટ થવું જોઈએ, એ અધિકારીઓ જેને મોનિટરિંગ કરી એમને જેલ ભેગા કરવા જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. ગરીબોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી લડત બી આપશે. એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન કરતા જ રહીશું, કારણ કે ગરીબો જોડે મજાક થઈ રહ્યું છે. ગરીબ પ્રધાનમંત્રી માન્ય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રી મોટી મોટી વાતો કરે છે કે અમે આટલા ઘર બનાવીને આટલે રહેવા દીધા. બધાને મરવા માટે ઘર બનાવ્યા છે? શું કરે તમારા અધિકારીઓ? શું કરે છે આ લોકો જે ગરીબોના જ ઘર તૂટતા હોય? ત્યારે આપના માધ્યમથી પ્રધાનમંત્રીને મેં કહેવા માગું છું કે આપ ત્યાં બેસીને આ અધિકારીઓનું મોનિટરિંગ કરો, જે લોકોએ આવા ઘર બનાવ્યા છે અને જેના લીધે લોકો મરી ગયા છે. તાત્કાલિક એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો, રહેવા માટે ઘર આપો, જે કોન્ટ્રાક્ટર બનાવે એની પાસેથી ભાડું અપાવો અને જીવન નિર્વાહ કરી શકે એવી વ્યવસ્થા કરો. એ માંગ સાથે કોંગ્રેસ પાર્ટી આવી છે.
માંગ નહીં સ્વીકારાય તો કોંગ્રેસ આગળ કેવી રીતે ચાલશે?
ટીલ ઓફ જ્યાં સુધી એમને ન્યાય મળે નહીં ત્યાં સુધી લડત આપવા માટે અમે આગળ નીકળ્યા છીએ.